આમોદ જંબુસર વિધાનસભા વિસ્તારમાં લોકસભાની ચૂંટણી નજીક આવતા જ રાજકીય પાર્ટીઓ દ્વારા ચૂંટણી પ્રચારનો ધમધમાટ શરૂ કરાયો છે. ભરૂચ જિલ્લાની લોકસભાની બેઠક જીતવા માટે દિવસે દિવસે ટોચના નેતાઓ પૂરજોશમાં ચૂંટણી પ્રચાર કરવા માટે નજરે પડે છે. આજરોજ આમોદ શહેર ખાતે આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયા અને ઇન્ડિયા ગઠબંધન દ્વારા નક્કી થયેલ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતરભાઈ વસાવા તેમજ ભરૂચ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા તેમજ અન્ય આગેવાનો દ્વારા ભારતીય બંધારણના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર સાહેબની પ્રતિમાને ફુલહાર કરી આમોદ ખાતે આવેલ ગોલ્ડન હોલમાં તાલુકાના આગેવાનો સાથે ચૂંટણી પ્રચાર કરવા માટે મિટિંગનું આયોજન કરાયું હતું. ચૈતરભાઈ વસાવા દ્વારા ભાજપ ઉપર પ્રહાર કરતા જણાવ્યું હતું કે નરેન્દ્ર મોદી દ્વારા ઇલેક્શન જીતવા માટે યુવાનોને રોજગારી આપીશું, મોંઘવારી ઘટાડીશું, ખેડૂતનું દેવું માફ કરીશું, અબ અચ્છે દિન આએંગે જેવા ખોટા વચનો આપી પછી કંઈ જ કામગીરી કરતા નથી અને આ વખતે મારું પરિવાર શબ્દ લઈને આવેલ છે, પરંતુ આ વખતે મતદારો તેમની તાનાશાહી ચલાવી લેશે નહીં તેમ જણાવ્યું હતું. જ્યારે છેલ્લા પાંચ ટર્મથી ભરૂચ જિલ્લાની લોકસભામાં વિજેતા થતા મનસુખભાઈ વસાવા ઉપર પણ તેઓએ પ્રહાર કરતા જણાવ્યું હતું કે મનસુખભાઈ પોતાની ગ્રાન્ટ વાપરી શકતા નથી તથા લોકોના પ્રશ્નો ઉકેલી શકતા નથી અને હવે એમની ઉંમર થઈ ગયેલ છે, માટે એમને હવે આરામની જરૂર છે. ચૈતર વસાવા દ્વારા ઉપસ્થિત કાર્યકરોને ઘેર ઘેર, મહોલ્લે મહોલ્લે જઈ મતદાન કરાવવા જણાવ્યું હતું. જ્યારે દેડિયાપાડા ઝઘડિયા વિસ્તારના સિત્તેરથી એંસી ટકા વસાવા સમાજનું મતદાન ઝાડુના નિશાન ઉપર જ જશે તેવો તેઓએ આશાવાદ વ્યક્ત કર્યો હતો.
મહાન વિભૂતિ અને બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે સાચી શ્રદ્ધાંજલિ આપી આજના દિવસે આમોદ નગરમાં આમોદ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ આયોજિત મહાસંમેલનમાં સ્વયંભૂ હજારોની સંખ્યામાં લોકો આજે ઉપસ્થિત રહ્યા છે. ચૈતરભાઈ સાથે સંવાદ કાર્યક્રમમાં બધા ઉપસ્થિત રહ્યા છે. ગોપાલભાઈ ઇટાલિયા, કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો સાથે અને તમામ કાર્યકર્તા આગેવાનો ઉપસ્થિત રહી અને ચૈતરભાઈને એક જ અવાજે વધાવી લઈ અને ભવ્ય સ્વાગત કરી એમણે જીતનો નિર્ધાર કરેલો છે, ત્યારે આ સર્વ લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું.
વસાવા વસાવા બંને ઉમેદવાર છે, તો પછી મતદાન કઈ રીતના થશે? કેટલા વસાવા?
આ કોઈ જ્ઞાતિનું ઇલેક્શન નથી, આ વિચારધારાની લડાઈ છે. અસત્ય સામે સત્ય લડી રહેલું છે અને અસત્ય સામે સત્યનો વિજય થશે. ચૈતરભાઈ સત્યના પક્ષે છે, મનસુખભાઈ વસાવા અસત્યના પક્ષે છે. ભારતીય હિન્દુસ્તાનનું બંધારણ બચાવવા માટેની લડાઈ છે, હિન્દુસ્તાનનું લોકશાહી બચાવવા માટેની લડાઈ છે. એમાં ચોક્કસ સત્યનો વિજય થશે.